ધોરણ 8 અમાં અભ્યાસ કરું છું.
નમસ્તે, મારું નામ જાખણિયા જીનિશા છે. હું ધોરણ 8 માં અભ્યાસ કરું છું. અમે શાળા નંબર 13 શ્રી સુભાષચંદ્ર બોઝમાંથી આવ્યા છીએ.
કૃતિ: No signal, no traffic.
No signal, no traffic.
ફાયદા: ચાર રસ્તા પર થતા અકસ્માતને અટકાવી શકાય.
ટ્રાફિકની સમસ્યા હલ કરી શકાય.
પેટ્રોલ, ડીઝલ જેવા પર્યાવરણને નુકસાન કરતા ઈંધણનો બચાવ કરી શકાય.
ધ્વનિ પ્રદૂષણ ઘટાડી શકાય.
સમય અને નાણાંનો બચાવ કરી શકાય.
સિગ્નલ ન હોવા છતાં રાત્રે પણ આ અકસ્માતથી બચી શકાય.
આ વાહનને અહીંયા જવું હોય અને આ વાહન અહીંયાથી આવતું હોય એટલા માટે અહીંયા બમ્પ મૂકવામાં આવ્યો છે, તેથી સરળતાથી ધીમું પડી શકે અને આ વાહન અહીંયાથી જઈ શકે. આ વાહનને જો અહીંયા આવવું હોય તો તેને આખો રોડ ક્રોસ કરીને આવવું જોઈશે, એટલા માટે અકસ્માત ન થાય. એવી જ રીતના આ વાહનને અહીંયા જવું અને આ વાહન અહીંયા આવવું એટલા માટે અહીંયા બમ્પ મૂકવામાં આવ્યો છે, તેથી આ વાહન ધીમું પડી શકે અને આ વાહન અહીંયાથી જઈ શકે. એવી જ રીતના ચારે દિશા બાજુ બમ્પ મૂકવામાં આવ્યા છે, તેથી અકસ્માત ન થાય.